Shree Raj Saree આજે તમારી માટે મસ્ત એવા લૂઝ ફેબ્રિકમાં જોરદાર ઓલ ઓવર ડિઝાઇનનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. સાડી બહુ સરસ રહેવાની છે ને કૂણા માખણમાં રહેવાની છે. સાડીના કલર મેચિંગ કહું ને તો એટલા મસ્ત કલર મેચિંગની સાથે એકદમ સાડીનો લુક બહુ જોરદાર લઈને આવ્યા છે. તો છે ને પહેલાં તો પ્રથમ જે ઓલ ઓવર ડિઝાઇન જેને ગમતી હોય ને એની માટે તો બેસ્ટ ડિઝાઇન છે. અને કાપડની વાત હોય ને કૂણું માખણ જેવું ને લચકા જેવું કપડું છે. આરામથી તમે છે ને આખો દી પહેરી હોય ને ક્યાંક ગયા હોય ને તો એટલી સરસ લાગે અને આખો દી પહેરવામાં એવી મજા આવે. ઠંડી બોલ સાડીને હળવું ફૂલ કપડું અને એટલી મસ્ત ઓલ ઓવર ડિઝાઇન હોય ને એટલે કાંઈ ઘટે નહીં એવો પીસ છે. તમે જોઈ શકો છો નવી નવી ડિઝાઇનનું કલેક્શન લૂઝ ફેબ્રિક આટલું જોરદાર આવે છે ને. તો પહેલાં છે ને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમને એટલું મસ્ત લૂઝ ફેબ્રિકમાં કલેક્શન જોવા મળી જશે ને તો તમને એક જોવો ને એક ભૂલો એવી આઈટમ હશે. સાથે સાથે લૂઝ ફેબ્રિકમાં આટલી જોરદાર ડિઝાઇનો આવે છે ને, કૂણા માખણનું કપડું હોય અને એકદમ મસ્ત તમારી મનગમતી ડિઝાઇન હોય ને એટલે પીસમાં કાંઈ ઘટે ને એવો જોરદાર પીસ હોય. એમાંય આજનો સાડીનો કોન્સેપ્ટ તો બહુ જોરદાર છે બેનું. સાડી તો પહેલા પ્રથમ તો આપણે છે ને આજે ઝેરી ગ્રીન કલર ઓપન કર્યો છે. ઝેરી ગ્રીન કલર એની ટાઈમ સુપર લાગે, પહેરા તો એકદમ યુનિક લાગે અને ગમે કોઈ ગમે કે ન ગમે પણ એટલો મસ્ત કલર છે લાગે ને તો એની ટાઈમ તમે પહેરો ને તો સુપર લાગે. તમે એટલો મસ્ત કલર છે ઝેરી ગ્રીન કલર. પહેલા તો આપણે સ્ટાર્ટમાં બ્લાઉઝ આવશે, કારણ કે લૂઝ ફેબ્રિકની સાડી છે ને એટલે મસ્ત એનું બ્લાઉઝ આવશે. તમે જોઈ શકો છો આખું પ્લેન નથી હો બેનું, લાઇટ લાઇટ પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે બ્લેક કલરની. તમે જોઈ શકો છો નિરખીન એટલી સરસ ડિઝાઇન છે, બારીક પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. અને આખી છે ને પ્લેન બ્લાઉઝ છે, એમાં લાઇટ લાઇટ પ્રિન્ટેડ ડિઝાઇન છે. સાથે સાથે બે બાજુ આપણે પ્રિન્ટેડ ડિઝાઇનની બોર્ડર આવવાની છે, જે આખી સાડીમાં આવવાની છે ને એ સેમ બોર્ડર આવવાની છે. ઓલ ઓવર બ્લાઉઝ તો બહુ જોરદાર લાગે છે, પણ સાડીને આખી તમે જોશો ને તો બહુ જોરદાર લાગશે. અને એનું પછી આપણે છે ને હવે પલ્લુ આવશે. પલ્લુ બહુ મસ્ત મજાનો આવી ગયો છે, તમે જોઈ શકો છો. મસ્ત એવો મેથી કલર અને મસ્ત એવો રેડ કલરનો કોમ્બિનેશન વાળો પલ્લુનો જોરદાર કોમ્બિનેશન આપી દીધું છે, તમે જોઈ શકો છો. મસ્ત પહેલા તો આ છે ને ઝીણી ડિઝાઇન આપેલી છે, જે બે પેનલમાં આપેલી છે, કારણ કે ડિફરન્ટ સાડી છે એટલે ડિફરન્ટ પલ્લુ જ આવવાનો છે. એમાં તમે જોઈ શકો છો આ ત્રણ શેડના પટ્ટા આવે છે ને એમાં મેથી કલર છે, એકદમ મસ્ત રેડ કલરનું કોમ્બિનેશન છે ને ઝેરી ગ્રીન કલરનો આખો પલ્લુનો લુક જોરદાર રહેવાનો છે. ત્રણ બેલ સાથે વચ્ચેની ડિઝાઇન જોશો ને તો એટલી સુપર રહેવાની છે, એમ કે મોટી કેરીની પેટર્ન છે અને ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન એ સુપર છે. વાડીવેલા ટાઈપની ઝીણી ડિઝાઇનનું કામ એ જોરદાર રહેવાનું છે. એટલે એ પલ્લુનો લુક એ બહુ જોરદાર છે, ડિફરન્ટ પલ્લુ આપી દીધો છે, કારણ કે સાડી એકદમ ફેન્સી લાગશે. લૂઝ સાડી છે પણ તોય પણ ફેન્સી પીસ પહેરો હોય ને એવો સાડીનો લુક લઈને આવ્યા છે. તો પહેલાં તો સાડીની ડિઝાઇન અને કલર શેડ ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો. સ્ક્રીનશોટ પાડી લીધો હોય ને તો નંબર આપેલું છે ને તો બુક કરાવી લેજો, કારણ કે મસ્ત એવી લૂઝ ફેબ્રિકમાં આવી જોરદાર ડિઝાઇન હોય કેટલો મસ્ત પીસ લાગે. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કેટલી જોરદાર લાગે છે. આખી કેરીની ડિઝાઇન છે પણ યુનિક ડિઝાઇન છે, એકદમ મસ્ત બારીક પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ કેટલું સુપર આપેલું છે, તમે જોઈ શકો છો. અને આપણે જેમ પલ્લુમાં મેથીનું અને એકદમ મસ્ત રેડ કલરનું કોમ્બિનેશન છે ને એ સાઈડનું આખું કોમ્બિનેશન સાડીમાં આવવાનું છે. અને ગ્રીન કલરનો પીસ છે, આખો આખો એક કલર શેડમાં આટલી મસ્ત કલરફુલ ડિઝાઇન હોય અને આટલી મસ્ત બારીક ઝીણી ડિઝાઇન હોય એટલે કાંઈ પીસમાં ઘટે નહીં. સાથે સાથે બોર્ડરની વાત કરું તો મસ્ત લાઇટ વેર બોર્ડર રહેવાની છે, જે બહુ લુક સરસ મજાનો આવે છે. એમાં બ્લેક કલરનું કોમ્બિનેશન આપ્યું છે અને એની નીચે આપણે ગ્રીન કલરનું પેનલ, એટલે કાંઈ ઘટે નહીં. જો કેટલો જોરદાર પીસ લાગે છે ને, કારણ કે ફેન્સી પીસ લાગે પહેરો હોય ને તો દૂરથી કોટન બેઝનો પીસ પહેરો ને એવો લાગે, કારણ કે એટલો મસ્ત પીસ છે. કોટન બેઝમાં આ ટાઈપની ડિઝાઇન આવે, પણ આપણે જે બેનું કોટન ન પહેરતા હોય ને એની માટે આ બેસ્ટ લૂઝ ફેબ્રિકમાં એટલી જોરદાર ડિઝાઇન લઈને આવ્યા છે. જોરદાર ડિઝાઇન હોય ને એટલો સરસ પીસ હોય ને, અને એમાં વાત કરું તો કૂણામાખણ જેવું ને એકદમ મશરૂમ જેવું કપડું હોય ને એટલે કાંઈ ઘટે ને એટલો જોરદાર પીસ છે. તો જે બહેનોને આ સાડીનો કોન્સેપ્ટ અને કલર છે ને એટલી જોરદાર બારીક ડિઝાઇન ગમી હોય ને તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને સાડીની ફેબ્રિકની વાત કરું ને એટલો મસ્ત ફેબ્રિક છે ને, આરામથી લચકા જેવી પાટલી પડશે હો બેનું. અને જે બેનું ડેલી વેરમાં લૂઝ ફેબ્રિકની સાડી પહેરવા માંગતે એની માટે તો બેસ્ટ છે. પાટલી તો જો કેવી મસ્ત લચકા જેવી ને એકદમ મશરૂમ જેવી પાટલી પડે, પાટલી એટલી સરસ પડે ને સાડીનો લુક કેટલો સરસ આવે. જો કેટલો મસ્ત લુક આવે છે ને, એકદમ જોરદાર સાડીનો લુક. કારણ કે all over design any time પહેરો સુપર જ લાગે. એમાંય તે આટલી મસ્ત કલર શેડ વાળી હોય એમાં કાંઈ ઘટે જ નહીં. જો કેટલો સુપર પલ્લુ છે, પલ્લુની સાથે બ્લાઉઝનું કોમ્બિનેશન જોરદાર ને એકદમ યુનિક અને સરસ મજાનું છે. તો આટલી જોરદાર સાડીનો લુક હોય ને આટલી મસ્ત સાડીની ડિઝાઇન હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. અને કલર મેચિંગની વાત કરું તો મસ્ત મજાના બધા કલર મેચિંગ રહેવાના છે. જે બહેનોને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો, સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને બુક કરાવી લેજો. કારણ કે ઓલ ઓવર ડિઝાઇન હોય અને એમાંય મસ્ત આવા કલર શેડ આવી જાય ને મન ગમતા, એટલે પીસ પહેરવાની બહુ મજા આવે ને પહેરો ત્યાં લગીને આનંદ જ આવે એવો સરસ મજાનો કલર શેડ છે આવડો, એકદમ મસ્ત રાણી કલર. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કેટલો સુપર લાગે છે રાણી કલર. અને એમાંય તે ડિઝાઇનનો લુક કેટલો મસ્ત આવે, કારણ કે એમાં છે ને થોડું થોડું રામા કલરનું કોમ્બિનેશન આપ્યું એટલે ક્યાંય ઘટે જ નહીં, એટલો સરસ પીસ લાગે છે રાણી કલર. હવે બીજો ઓપન કરશું એકદમ મસ્ત મજાનો મેથી કલર. મેથી કલરમાં ઓલ ઓવર ગ્રીન કલર તો એક નંબર લાગ્યો બેનું. જો ગ્રીન કલરનું કોમ્બિનેશન એટલે કઈ ઘટે જ નહીં. જો એટલો સુપર કલર, ઠંડા કલર બેનું. કલર રાણી ને મેથી ને ગ્રીન ને એવા છે, પણ કલર આંખને ગમી જાય ને એવા કલર છે. કારણ કે ઠંડા કલર હોય, કારણ કે કપડું સારું હોય તો કલર એ ઠંડા જ હોય ને, એટલે ઠંડા કલરની કોમ્બિનેશન સાથે આખી ઓલ ઓવર ડિઝાઇનનો લુક કેટલો જોરદાર આવે. એટલા મસ્ત કલર શેડ છે, કારણ કે કલર છે રેગ્યુલર કલર શેડ હોય પણ તોય તે આવા મસ્ત ટાઢા કલર ને અલગ અલગ ડિઝાઇન હોય ને એટલે સાડીનો લુક બહુ જોરદાર લાગે. અને ડિફરન્ટ સાડીનો લુક પહેર્યો હોય ને એવો સાડીનો આખો કોન્સેપ્ટ લાગે. જો કેટલો મસ્ત કલર છે આ રીતે એકદમ મસ્ત નેવી બ્લુ કલર, એ જોરદાર લાગે. અને આ સાડી તો તમારે છે ને બે કામમાં ચાલે એવો કોન્સેપ્ટ છે બેનું, કારણ કે બહુ જોરદાર કલર કોમ્બિનેશન સાથે સાડીની પ્રિન્ટેડ ડિઝાઇન તો એક નંબર રહેવાની છે. પ્રિન્ટેડ ડિઝાઇન હોય એટલે સુપર અને બારીક printed design, all over printed design હંમેશા સરસ જ લાગે. જો બીટ કલર કેટલો સુપર લાગે છે, બીટ કલરની સાથે બહુ કલર શેડ સુપર આપેલા, કારણ કે અંદર પ્રિન્ટની ડિઝાઇન છે ને સારી હોય ને તો જ સાડીનો લુક વધારે આવે. એના માટે આ બેસ્ટ ડિઝાઇન છે, એકદમ મસ્ત બારીક પ્રિન્ટેડ ડિઝાઇન, એકદમ ઓલ ઓવર કેરી લાઇટ લાઇટ કેરીની ડિઝાઇન એટલી સુપર લાગે છે ને, અને સાડીનો લુક પહેરા તો એટલો એક નંબર લાગવાનો છે. તો જો તમે સ્ક્રીન ઉપર તમને બધા કલર બતાવ્યા છે, એમાંથી તમને કોઈ પણ કલર ગમતો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે ઓલ ઓવર ડિઝાઇન એટલી જોરદાર છે. અને કલર શેડની વાત કરું ને તો મસ્ત મજાના ઠંડા કલરમાં ડાર્ક કલરનું કોમ્બિનેશન સરસ મજાનું છે. સાથે સાથે પ્રિન્ટની વાત કરું તો મસ્ત એની પ્રિન્ટ છે અને ફેબ્રિકની વાત કરું તો કૂણા માખણ જેવું લચકા જેવું કપડું છે. તો એટલું મસ્ત કપડું હોય ને એટલી સરસ ડિઝાઇન હોય ને તો એમાંથી જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.